નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. આણંદની સરદાર પટેલ યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ઓફ મટીરિયલ્સ સાયન્સ દ્વારા નેશનલ સાયન્સ ડેની ઉજવણી કરાઈ હતી. આણંદની સરદાર પટેલ યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ઓફ મટીરિયલ સાયન્સ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્ડિજિનસ ટેકનોલોજીસ ફોર વિકસિત ભારતની થીમ હેઠળ નેશનલ સાયન્સ ડે ઉજવવામાં આવ્યો હતો. સાયન્સ ડેની ઉજવણીના ભાગરૂપે સાયન્સના વિવિધ મોડેલ અને પોસ્ટરનું ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ઉપરાંત અત્યાધુનિક ઇન્સ્ટ્રુમેન્ટ્સના ડેમોન્સ્ટ્રેશન પણ કરવામાં આવ્યા હતા. વિવિધ શાળાઓના ધોરણ આઠ અને નવના લગભગ બસો જેટલા વિદ્યાર્થીઓએ આ નેશનલ સાયન્સ ડેનો લાભ લીધો હતો. શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભાવ પણ રજૂ કર્યા હતા. યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર નિરંજનભાઈ પટેલ અને કુલ સચિવ ડોક્ટર ભાઈલાલભાઈ પટેલ અહીં હાજર રહી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
અઠ્યાવીસ ફેબ્રુઆરી નેશનલ સાયન્સ ડે celebration material science department દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓને બોલાવીને લગભગ બસો અઢીસો વિદ્યાર્થીઓએ આ નેશનલ ડે સેલિબ્રેશનમાં ભાગ લીધો છે અને જુદી જુદી જે વિજ્ઞાનની જે પ્રોડક્ટ છે એ વિદ્યાર્થીઓને બતાવવામાં આવશે. વિદ્યાર્થીઓમાં સાયન્સ અને એના પ્રત્યેનો અભિગમ વધારે કેળવાય, અભિરુચિ કેળવાય એ માટેનો પ્રયત્ન છે. આ માટે હું વિભાગના અધ્યક્ષ અને વિભાગને અભિનંદન આપું છું. આવા કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓને વિજ્ઞાન અને વિજ્ઞાનની જે શક્તિઓ છે એનો ખ્યાલ આવશે.
આણંદથી દિનેશ પટેલ સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.